હમ એક છોકરા દેખાતા નહીં. શિકાર હવા વહેલા વહેલા શિકાર તો જઈ ને તે ખબર જ પડતી નહીં. વળી એકેય લમડો કરતો નહીં. આ તો લૂંટે નહીં, કોઈ નહીં. બધા સાબરો ખાલી પડ્યો. હટાણું એ થઈ જવા થોડું પડ્યું. મારા બેટા નોકરી કરતા તોડાવા લે. હે, તો આ તો કેવું હવે મારે બહુ કોમ થતું નહીં બાબા. કેટલું કર કર કરવું? લાઈટે લાઈટ બિલ વાળા આવે કે લાઈટ કાપી દેતા ને શું કરવાનું? લ્યો, ઘરમાં પંખો નહીં, ઠેકાણો નહીં. બાપે તો ભેગું કરી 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 ઘર બનાવ્યું આટલું. લ્યો, અહીંયા રહેવા ચારે ચાર નબળા પાક્યા. હું એ ભગવાન, હવે ના વાત મને ઉપર લઈ ગયા હવે બાપા. હવે મારે સહન થતું નહીં હવે બહુ. મારે હવે શું કરવું બાપા? આવું જીવન આલ્યું સારું, કોક થોડું આલ્યું સારું હતું. ડોહા હતા તો કોઈ મેલી ગયા નહીં. વટમન વટમન બધું વેચીને ખાઈ ગયા. વટના ગાજર ઈયોને ખાધા અને દુઃખ હું એકલો ભોગવું. હું આ કશું મેલીને ગયા નહીં. સારું ઘરે નતું. આ તો એકલા એકલા મહેનત કર્યું. કોઈ ત્રણ છોકરા હલાય અને ઓલે ઘર સારું કરું. ઘર કરી દે, લાઈટ કાપી ગયા. આ બધું શું થયું બધું મારે? કપા રાખવા દ્યો.
આયો. બોલો કાકા, હું કયો?
આ મારો છાતી બહુ દુખા હમણાં બે દાડે.
ના દુખતું હોય ઘડીક વારમાં હું થઈ જાય.
હે, અને હાથું કહું ને તમે મોનાતું જ નહીં. બુડા કામ નતો મજૂરી ગયો.
ચોકન જતા?
આ પેલા બાજરી મેદવા નતા ગયા અમે ખપ્પો કાઢવા, ત્યાં જબર દુઃખ મારા સાથે રહેવાતું જ નહીં મને.
હોવ હોવ, હા, એવું હોય
હોવા
એવું કરશે હવે કાકા.
હવે જે કરો એ બધું તમે કરો યાર, મારે કોમ થતું નહીં. જોવા
એ તો હવે તમારે કરવું નહીં, એ તો હું એકલો કરે હવે.
ઘરમાં તેલ નહીં, લોટ નહીં.
એ તો આજ બધું લાવી દઉં હું.
અરે તું એકલો શું કરે? પેલા બીજા બે તો ગયા.
એ બેને તો કાઢી જ મેલો.
ના ના, કાઢી ના મેળાય એ મારા છે ને ભાઈ. થોડું મારતા
એ તો હું બધું કરે.
તમારે ટેન્શન લેવાનું જ નહીં.
તો જઈ જાય
એ તો શિખર જોવા જાય દેખાતા જ નહીં.
ઉઠાય એવા ઘર ગણવા જતા રહે બાપા, ત્યાં તો પગ ટકતો જ નહીં એનો.
હું છે ગામમાં જઈને આયા તો દેખવાના નહીં બાર ચોય.
તું તો જતો શું લેવા?
ગામમાં જતો ખાલી એક ભાઈબંધ આયો તો કે હેડજે આઈએ ગામમાં જઈને. હું કહું આવે
આ સાચીનો ભાગ મારો હે બહુ દુઃખ.
પાણી બતાવો.
કોની થોડું લેતા જાય ખાવાનું ઘરમાં કોઈ નહીં જાય, મને એ ટેન્શન નથી.
હવે હું લેતા આવો. એ તો બધું કરી હમણાં.
હમણાં આવશે એવા એવું તો ખાવાનું જ ગોચી જાય.
આજ તો દોડાવતો તો.
હે ના ના એવું ના કરે
હોવ. આ તો હું લેતા વાળો પાણી હો.
છોકરો છે. ખાટ ખાટ નથી. હા ના દરવાજો નહીં તોડવાનો, નહીં તારા દોરાવી
તો તોરે પણ જોત કરી ખુલ્લો પડે રાખો, આખું ખબર નહીં પડી તમે આખો દાડો હુઈ રહ્યું હોય.
ઉઠાય એવા રખડવા જતો રહ્યા.
ખાવાનું પેલા કી બનાવ્યું
ખાવાનું જ કોઈ નહીં, રોટલા ડબ્બા ખાલી પડ્યા છે.
લે તો ફેર કરો તમે યાર, ખાવાનું નહીં બનાવતા.
એટલે ઘેર તો મોહણમ જવું હવે ઘેરો થયો મોહણી જવાની
તો જતા રહો મોહણો. ખાવાનું તમે કીધું તો ખાવાનું બનાવી દેવાનું.
વાત કરી છે. નોકરી ધંધો તમે કોઈ કરતા નહીં.
તો તમે તો હમણાં કોઈ જવું પડે, તમે શું કમાયા યાર?
હમ ખાવાનું છે એવું ખાવાનું, બપોરે ખાવાનું, હોજે ખાવાનું, કોઈ નહીં.
બને કે નહીં બને ખાવાનું મને કીધું પેલા તમે. તો તમે શું બોલો આખો દાડો?
કોઈ દે મારા સાથે રહેવાતું નહીં. થોડા પૈસા લઈએ છે ને
ચોઈ લાવો હું પૈસા
પેલા કેસા બાજાર જા જા આવશી જા.
લઈ આવો છો. હું તો ચોઈ જવા નહીં પૈસા પૈસા લેવા.
ના મારા દવાખાને લઈ જાઓ ને, મારે કોમ થતું નહીં હવે.
હું મરી ગયો તો બહાર આવો.
જે
આ રોતા તમારા કંટાળા.
એ કાકા લાવજો પાંચસો રૂપિયા.
કાકાનો ઠેકાણું પાડો કોઈ.
અલ્યા હું યાર તમે અત્યારે એક તો મૂડ મહી નાખો.
આ મારા સાથી રહેવાતું નહીં. કાલ પેલી રોપડીઓ ખેંચી ને ત્યાં સાથી દવાનો શ્વાસ શ્વાસ તો મળતો જ નહીં મને.
તો નોકરી ખેતીમાં સાચી હું થાય? આ કમ્પ્લેટ તો હો.
આ નાટક કરે સંજય આવ્યા પણ ખાવાનું બને નહીં, મને ભૂખ લાગી પૂરા.
ભગવાન, હું તો કહું આવા છોકરા કોઈને હાલતો નહીં.
તેમ અમે એવું ઊંચા ભરાઈ તમને.
કારણ હવે તમારા બાપની એ ઉંમર થઈ, હવે તમારે થોડો વિચાર કરવો પડે.
પણ હજી તો અમારે રમવાની ઉંમર છે, તો કોણ મોટા થઈ ગયા એ
તાન
કહેલા તો છે આપણા દાઢીઓ બાઢીઓ વધારી તમારી.
તાણે કે દાઢી તો લાવ પાંચસો રૂપિયા લાવજે કે હું ફ્રેશ થઈ આવું, બજાર જઉં,
લે દાઢી તો ઉભો વાત કરો.
હું ફ્રેશ થઈ આવો, અમે ફ્રેશ થયા નહીં, તમે ફ્રેશ થો.
દાઢી બાઢી કરી આવું.
આખો સવા બધા નાટક કરે લે, કશું થયું નહીં.
કોઈ નાટક કરતા નહીં.
આ કમ્પ્લીટ તો બોલે છે, મો સાચી દુખાય.
એટલે હમણાં લેવાતું જ નહીં, આ બહુ દુખા મને. લઈ દો ને દવાખાને મને.
એટલે આવું નાટક કરો ભૂલ્યો તમે યાર.
હમણાં તો રાવણામ જવાનું કોઈક બોલાવો તો હાલ ઉભા થઈને દોડી પાછા.
આ લોકો રાવણનું લેવાનું થાય ને હવે કૂદકા મારતા મારતા દોડો તો જબરજસ્ત લેટો.
તાણ
બેઠો નહીં એ તો રાવણામ કોઈ એમની નહીં જતા વાત કરો છો તે.
એટલે ખાવાનું પીવા જાય જાવ દો ને યાર.
ખાવા પીવાની ફટફટ નોટો કાઢી નાખવી પડે, વ્યવહાર રાખવો પડે. એક દાડ જાઓ તો ખબર પડે.
ચીન ઓટો કાઢો તમે, ચીન ઓટો કાઢો લાવો તા
રાવણામ શું કરવાનું હોય?
તમારે તો આ પેન્ટ આ લુગડો પહેરો ને એ નહીં હોય તમારા જોડે વાત કરો છો તે.
લાવો પાંચસો રૂપિયા લાવો. ચમ ના હોય?
તો આ બાપ સાથે હોય, અકાલ હવે મરી જાવ ને એટલે તમને ખબર પડશે.
કશું નહીં, પાર આવે બીજું હું કેવું જરા.
તો એ ઊભું રહ્યું નહીં, શું કેવું?
લે કાકા કોની
દુનિયાનું ભણ કેટલા પણ. હા લાય, આ એક છોકરો હારો અને આપ્યા.
એ હારી ચમચો હલા હલા કરતું છે આખો દાડો ઘેર આવીને.
એ ખાવાનું બનાવી લે.
બનાવી દે, ખાવું હોય તો.
તને કહ્યું, તને આખો દાડો.
તો કાકા પીઠમાં દુખાય, સેવા કરવી પડે કે નહીં?
એ પણ આખો દાડો ઘેર ને ઘેર એવું કરી તાણ.
કાકાની સેવા કરું છું, કરું કાકાને દુખાય હે, ખબર પડે તમને બેન?
બસ આખો દાડો સેવા જ કર કર કરવાની. શું દુખાય છે? તો કાં દુખાય નહીં બેટા કમ્પ્લીટ.
છાતી દુખાય તો દુખાય તો.
આ કાકાના જેવો જ છે લ્યા.
લેટ ને લે બાબા, આપણે ચોક બીજું કરી લેવું હેડ.
હે.
મારા હારા જો ખાવાનું પાડી દે, બનાવું જાતે ખબર પડે.
જો અરે નાવતા જ નહીં હોય, તમારી મારે જરૂર જ નહીં, મરો હજી આખા થઈને.
ખાવા આયા કાકા, અમને તો ખવડાવાય નહીં,
વાહ, મને તો લ્યા એવું ના કરાય, છોકરા આપણે યાર શું કરવાનું કે
અમને તો કશું ખવડાવાય નહીં. હુક્કા રોટલા પડ્યા ને રે લાય.
આખો દાડો છે જતા નહીં, ખાવાના ટાઈમે આવી શિખર હું ધંધા કરીને કોઈ ખબર જ પડતી નહીં.
આજ આવે તો હુક્કું મરચું જ ખવડાવું.
ના ત્યાં તારું ભણવાનું છોડી મેલી, મારા મારા વાત કરી છે.
તાનું કરું કાકા કયો?
નોકરી નોકરી નોકરી
હવે કોક તો કરવું પડશે ને હવે.
ને બારે તું કોણ કર.
હા રેડો.
બરાબર, મારા કાકા કીધું ચાર મસાલા હાલો.
હા સાહેબ, કેટલા આલુ ક્યાં જ ને?
હવે ચાર હાલો.
હા, તો ક્યાં જ ને પૈસા હો પૈસા.
એ હાર તો તાર લખી દેજો મારા કાકાનું નામ હો.
એ હા હા, લખી દો હો.
હા રેડો. મસાલા તો લઈ લીધા છે. હવે ફોન કરું પીછા કાકા પાસે જવું અને મારા કાકાનું નામ પાંચસો રૂપિયા લઈ લઉં. એ કિયોગ મારા કાકો હાલશે અને અમે ચો ના પાડવાના આવી તાણ. જવા દે, ઘેર જ હશે તારે, હજી ખેતરમાં નહીં જાવ.
આ કેવી મજૂરી કરવી પડે. એ તો ફરી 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 જતા રહી લે. અત્યારે કહું લે મને છાતીમાં દુખાય, થોડું કામ કરો તોય કોઈ કરતા નહીં. પેલો બાપડો મજૂરી ગયો ખેતરો. હા, કચરો હવે થોડો વાળવો પડશે ઘરમાં, સાફસૂફ તો રાખવું પડે ને. કોમ તો ના થાય. પેલા કીધું હું આઈને કરે, પણ એ બાપડો ચાણા મજૂરી જઈને આવે ચાણા કરે. એ ડબ્બા ખાલી થઈ ગયા. ડબ્બો હે ને તો જવું પડશે, કોક લાવવું પડશે. ઘણી કાઢવું પડું. ગોદરો.
તમે હવાર હવારમાં ઊંઘી રહ્યા?
અલ્યા છોકરા બોલ.
હા, તમે ઊંઘી રહ્યા?
અરે રાતે પોણા તો તે જોતો તે હતા ઓક આડો પાડ્યો તો ઓક મેં તે હોઈ ગયો.
આમ અત્યારે તો પોણી વાળવા જ્યાં છે આવા રાહત નો.
હે અરે આવો અમાર તો તો મારું કે
થોડું કોમ હતું એટલે આવ્યો તો.
હું કોમ હતું તારા વળી મારું શું કોમ પડ્યું?
આ મારા કાકાએ મેકલ્યો હતો.
તારા કાકા મારા જોડે મેકલ્યો?
ઓહો, અમારા કાકાને કોઈક પેટમાં તકલીફ થઈ છે ને, તે મને કીધું કે જા કે જગા પાસે પાંચસો રૂપિયા લેતા દવાખાને જવું તે.
ઓહો, એવું શું થયું લે?
ઓહો, શી ખરા એમ કહેતા હતા કે દુખાય છે પેટમાં, રવાતું નહીં ને એવું બધું કરતા હતા.
લે હમણાં તો મારા જોડે બેઠો શાંતિ શાંતિ ભાઈ વાતો કરતા હતા ને.
અરે ઘેર ઊંઝ્યા, ઘેર ઊંઝ્યા,
હા વાતો કરતા હતા મારા જોડે તો
આમ છાતી દબાઈને ઊંઝી રહેતા તો કોક થાય એમ કરતા હતા.
સાચી તો ભાઈ
ઓહો,
સાચું કે? હે
સાચું કહું, સાચું કહું. આમ હાથ કરીને કહેતા હતા હું બાપા રે નહીં રવાતું એમ કોક કહેતા હતા.
ના હોય,
ઓહો,
મારું મારા જવું પડશે.
તમે પછી આવજો લે, પેલા હું દવાખાને લઈ જાઉં, પાંચસો રૂપિયા લો મને.
તે તું લઈ જઈ દવાખાન કે હું આવું?
ઓહો, ના ના, અમે છીએ પેલો ભાવ બે.
થઈ ગયા આપણે બે જઈએ.
ના ના, ભાવ છે.
હે આપણે બે જઈએ હવે હતો.
ઓહો, ભાવ ઘેર.
હા
તો તમારું લે હેરાન થવું પાછા, તમારું ઉજાગરો, શાંતિથી ઊંઘો, વાંધો નહીં.
એટલે આ તો યાર હવે તે કીધું તો યાર પછી મારે યાર પછી એના જો જ્યાં વગર ચાલશે ને પછી અમે કાલે એમ કે કે જો કે મેં છોકરાને મેકલ્યો પૈસા લેવા કે તોય કે મારે જો આવ્યો નહીં આવી રહ્યો ખબર બબર કાઢવા.
ના ના, જરૂર પડે પછી આવજો, જરૂર પડે તો આવજો. હા, તો અમે દવાખાને જઈને આવીએ એટલે આવજો તો તારે વાંધો નહીં કે.
હા
હવ,
હા આલુ તો હું હું પૈસા
અને પછી ના હોય પેલા સુમાકાન લઈ જઈએ અંગાત.
તમારી ને
ઓહો, તું પાછી રિક્ષા આવે ને એટલે અંગાત લઈ જાઉં, બરોબર?
તે ઓ હા તે વાંધો નહીં, તું રિક્ષાનું એ કહી દેજે તાન.
હવે તો હું કહું થઈને જ નીકળવાનું હોય કે અમે ઘેર જ હશે તારે.
હો આમ પાંચસો જ લેવા હોય કે બીજા આલુ?
ના ના, પાંચસો હાલો હાલ તો એ તો જરૂર પડશે તો હું
એટલે પછી બીજા લેવા હોય તો પછી કહી દેજે પાછો.
ના ના, એ જરૂર પડશે તો હું કીયો.
હા
ઓહો, જરૂર પડશે તો કીયો બીજા. હો, ઓહો,
એવું હું આવું ઘરમાં જઈ લેતો આવું.
હા, લેતો. હા, પૈસાનો રોલ પડી ગયો. પૈસા લઈને આવી એટલી વાર પછી જવું છે. ભાઈ બનો ભેગા. હા કાકા,
શું હો
ભાવ લે, ફટોફટ ઝઘડાવું.
ચમ આટલી બધી ઉતાવળ રાખે? હા એવું હોય
પણ પેલા રાલ પાડી રહ્યા એટલે. ઓહો, મને કીધું કે તું જલ્દી આવજે, પાછું બેહી ના રહેતો એમ.
આ તો લેતા
હાલે હું જઉં.
અને હાલે હે ચા બા પીવો નહીં?
ના ના, ચા બા અત્યારે તો પીવા રહું, પાછા એટલા પેલા વધારે જાય તો પાછા ભોગા પાડી રે.
અને તો તાર કહેજે તાર તાર કાકા કહેજે તાર હોય તો હું હમણાં આવું.
હા, વાંધો નહીં હો બેહો.
હો
હા, હું જઉં.
મારો જન પૈસા તો લઈ ગયા. હા, મારે જવું પડશે હવે ગફુર જોડે. ઓટો બોટો મારવા દે, ખબર કાઢવા જવું હવે.
તો મળ્યા છે. આ તો બજાર જવું છે, નાસ્તો બાસ્તો સારો કરું, પિક્ચર બિક્ચર સારું આવ્યું જોતા આવું તો મજા આવી જાય. પેલા કાળિયાને ફોન કરીને બોલાવી દઉં, બે જણા જઈએ.
વાળવાના નોમ કરવાના, આ ગંધાતું તો ના ગમે ને બધું. થોડું ચોખ્ખું હોય તો સારું એ લાગે કોક આવે તો. હોવા છોકરાને તો શું પડીએ, આ ઉઠાઈ વાત થઈને લુગડો ટેસ્ટ થઈને આ હેડ્યા. આ બાપડો કપલો કોમ કરે હો, મારે કશું ના કરવા દે. પણ એટલે આવે તો બધું ચોખ્ખું કરતા રહીએ.
ઓહો ગફુર,
ઓ આવો આવો આવો, હું આટલું કેટલું વાળતું આવો આવો.
અને ચમ કચરો ચમ મારો તમે?
એટલે આ છોકરો પેલો જ્યાં કોમે ગયા બાપડા બધા.
હા, બધા કોમેડિયન તો પણ તમે ચમ કચરો વારો મારો એમ કેવું?
બ્યા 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 હા હા
હા, આ ડોહાને સતા છોકરી આટલા ત્રણ ત્રણ છોકરા તો કચરા વાળા સારું.
કેટલે ફર્યા
હા, તો આ તમારા જોડે આવ્યો તો.
યો બ્યા બ્યા બ્યા.
હોવા તો તમે બેહો.
એટલે શું
એટલે નહીં વારું, બેહો. આ ડોહો.
હમણાં શ્વાસ બહુ સારા મારો બેટો.
હા, શ્વાસ ચરા ત્યાં હું લે તું આ બધું કામ કરો પણ તમે.
વાહ વાહ
હા, ડોહો એ કચરા વાર વાર કરી રહ્યો, છોકરા હારા નહીં આવતા કે હું
છોકરા તો લ્યા બાપડા નોકરી કરવા જઈ કોમે જ્યાં.
નોકરી કરવા જોઈ?
વાહ
અને સાતીને દુખાતું તો મટ્યું કે ના મટ્યું?
વાહ, હારું મટતું નહીં એ યાર.
હમ
હમ
એટલે ચિયા દવાખાને જતા?
હમણાં જવું હો, પેલો આવે ને તો હમણાં જવું, હમણાં પૈસાનો વેચ થાય ને થોડો એટલે જવું.
હમ પૈસાનો વેચ થાય એટલે એમ
હમ કપો જેવો બાપડો પૈસા લેવા.
કપો જેવો પૈસા લેવાય,
વાહ
કપો ના જાય
હે કપો મેં કીધું તું કોઈ કેશાબ તો જા, તે પાંચસો દી આય.
તે પાંચસો તો એ પેલા કપાન ચો હાલે, પેલો બીજો આવે તો લેવા.
જીયો
પેલો યાર તમારો રહ્યો ને વચોટ.
સવો
ઓહો સૌ આયો તો
અલ્યા એને યાર ખોટા હાલ દીધા તમે યાર, એને મોકલ્યો જ નહીં મેં યાર.
ચમ ના સૌ હું કે કે મારા કાકાએ કીધું કે કેશાજી જોડે જઈને લઈ આય.
અરે એ પાપા, શું
મેં તો એને આલે કહું કે લે, કહું ગમે તો કહું મારો ભાઈબંધ હોય, કહું સાથીને દુખાય તો કહું હું તો કહું પૈસામાં પાછો નહીં પડું.
હવે શું કરવાનું કે યાર?
ચમ
તાન એ મારા બેટા આવડા ફાટ્યા હો, તમને કહું મારી આ તો આબરૂ જાય એટલે તમને નતો કહેતો કે કોમે જ્યાં નોકરી જ્યાં જબર યાર હેરાન કરી મને હમણે.
ના હોય તો મેં તો આલી દીધા કે ભાઈ આરો કહું મોદો પડ્યો સાથીને દુખાય.
ઘરમાં લોટ નહીં બરાબર. કાલ રોપડી ખેંચવા ગયો તો બસો રૂપિયા લાવ્યો તો તાણી
ઓ એવું કર્યું તો મેં એટલે પણ ગફુર મને તો શું ખબર યાર, કહું મને તો યાર કહું તારું નામ પર એટલે મારે તો કાઢી દેવા પર.
તાણી યાર મને સાતીમ ને બાતીમ દુખો વાત કરો. હા એ તો હા એ તો બરાબર
મેં તો છોકરાને એમ કીધું કે તારે બીજા ખૂટતા હોય ને તોય મને કહે છે કે હું આલે તને.
તમારી વાત સાચી, પણ હવે હવે શું કરવાનું કયો?
હા તે ચમ અવરા ફાટે અહીં?
જબર યાર મને જબર હેરાન કરી યાર.
આ તેમાં તમે કચરા ને એવું વારો અહીં.
હવે યાર પેલો એક હારો બાપડો કપલો હવે એ જો હમણાં એ શિખર તમારે તો મોકલ્યો તો પૈસા લેવાથી બાજુ શિખર
હા તે પાંચસો તો પેલો લઈને જો હવે.
મારા સાતીમ રહેવાતું નહીં યાર, સાતી ફાટી જાય.
તો હું લઈ જાઉં?
હા જોઈએ ઉભા.
હે આપે બે જઈએ દવાખાન, સોમાજીને ફોન કરું.
હા સોમાજીને ફોન કરજો.
હો રિક્ષા લઈને આવશે ને જઈએ.
એટલે તો હું આયા મને ખબર.
એવું કરું.
યાર તને યાર સાચીને દુખાતો મને યાર આમ ઝાટકો વાગે યાર, ગમે તે તું યાર મારો ભાઈબંધ યાર, તને તારી વાત વાપરીને હું આવી ગયો ફટ દઈને.
હા
કાકા કેશા કાકા ઘેર જયો પણ કેશો કાકો તો એ બેઠા.
તારા મોય તારા મોય રહ્યો હોય પડ્યો લે
લ્યો આ તો
તાના
અને તું એ ચા ને પહોંચ્યો તો મારા ઘેર?
હું જોયું તો થોડી વાર થઈ.
બે લે બે સાચો છું બે મોટામ
હે
ના કાકા હું પેલી સાઈડ બેહો બેહો.
બે
હા છોકરા પાણી પાણી ભર લાય કે
હારે હું બતાવો
પાણી પતાય હોય મેં પાણી એ ના પાવી યાર, ભૂલી ગયો યાર.
તાન ના એ તો વાંધો નહીં, એ તો યાર હું સમજે યાર તું યાર મોદો છે એટલે મારે યાર ના કહેવાય યાર.
હમણાં એટલે હમણાં કીધા તું મને ને હમણાં ભૂલવાની યાદ શક્તિ બહુ આવી ગઈ મારા.
હા
હું
છોકરા વખો પાડી.
જબ્બર યાર.
હે
હું શું કરવાનું જો
ઈશા તમાર તો ગફુરિયા છોકરા બહુ હેરાન કરતા લાગી હો.
જબ્બર યાર.
આ જોજે આ હરીખમ જેવો મોના આ હુકો લાકડા જેવો થઈ ગયો.
સદી હમણાં જતું રહ્યું જતું રહ્યું હમણાં એ કોમ બહુ પોકાય યાર મને.
હે
આ ભેંસો જોજે કાલની ગારામ બધી
ઓ એટલે ભેંસો ને કશું કોઈ કોમ જ કરતા નહીં રે.
કોઈ નહીં. આ ચાર લાવ્યો તો હમણાં કાલ
આ બધું તમારે તારે જ કરવાનું.
કાલની ચાલ આ બાપડો કરાવે યાર, એકલો કેટલું
લ્યો કેશવ
હા લો પીવો પીઓ પીઓ તમે પીઓ.
પોકો. આ તારે પીઓ પીઓ.
હે
કપો શું કરે? હા
કપો બાપડો થાય એ કોમ કરે. કાલે મારા હંગાત આવે, અમે ચાર વાગ્યા બે જણા બે.
હમ
મારા થતું હોત તો યાર હું એકલો વાઢ્યા, ભાઈ બાપડો હમણાં આવે.
પેલા બે તો અપૂચું કરતા જ નહીં હોય.
કશું નહીં, એ તો સવાર ઉઠીને ત્રણ લુગડો ચેક થઈ નાખી.
ના હોય.
હમણાં કે પાંચસો રૂપિયા લાવો સબ્જી તો વળી તોય લાઈન હાલવા.
ઓ
ઘરમાં ખાવા નહીં, લોટ નહીં દબાય.
કપૂર બહુ આ તો બહુ કાઠી કરી યાર તમે યાર. છોકરાને યાર જન રાખ્યું નહીં બરોબર. આ તમે હે ને કમાઈ કમાઈ લાઈન ખવડાવ્યું ને તેમાં એરા આવરા ફાટ્યા, સમજ્યા? આ તમે જ આવું કર્યું. તમે જાતે ખાડો ખોડ્યો ને જાતે પડ્યા અંદર.
કાકા પેલા સોમોજી નહીં, એમના ભાઈબંધ મને ભેગા થયા હતા, તે નોકરીનું કીધું હ.
હા વાહ તે ચોખાય
એ તો તો કીધું હ, પણ કે લઈ જઈએ તને એમ કીધું હ.
હમ
અલ્યા ચાલ મેલ એટલે ચોક બીજા તો નહીં જવું ભાઈ, તું મારા જોડે રે ને.
ના
પચીસ હજાર પગાર કીધો, પચીસ હજાર.
હે પચીસ હજાર પગાર તો હું પણ બાપા કેવું હોય કેવું ના હોય. હે બહાર મોકલવા છોકરા યાર.
આ
દસ દારા રહેવાનું કાકા, દસ દારા રહેવાનું ઈકન.
હા
ઓહો, ઉપારે હાલવાના. ઓહો,
ના ના કપા બેટા, આપડે બાપા હમું જોવાનું.
હા
હા પેલા બેન હમું નહીં જવાનું. તું તાર બાપા હમું જો. તાર બાપા કેટલું કેટલી મજૂરી કરી રહ્યા.
એટલે હું મહિને આ દસ દાડા દસ દાડા પાંચ હજાર નાખી દે.
હા ના ના તારે જવાનું. છોકરો નોકરી જતો તો જવા દો.
જવા દઉં,
હો જવા દેવાનું તમ.
એનું ભવિષ્ય સુધરે ને.
હા એનો જ સુધર. પેલા બેના વાતે તો ના રે ને.
હા સાચી,
હવે એ જે કરતે કરવા દો.
પણ એને યાર માનો ઓની ચિંતા હોય યાર. પેલા તો મુયા મોહણી જઈને મારો તોય વાંધો નહીં, ઓની ચિંતા વધારે રે.
દસ દાડા પાંચ દાડા કાકા પાંચ હજાર નાખી દે બસ.
એવું પણ તું પણ આવતો રહેજે હો યાર.
હવ, એ તો દસ દાડા રહે ને આવતો રે.
હે ને?
હવ, ઓટો મારતો રે.
હા હા શું કહું, તમે ક્યાં મોકલું ને
મેકલો અને બાપાનો હમો તું જોતો રહેજે, સેવા કરતો રહેજે પાછો.
અને પાહો ઈ જઈને પાહો બગડતો નહીં.
હા પેલા બે પેલા તો બે રખડેલ પાક્યા અહીં.
તો બહુ વાર રાખું.
છોકરોને કેવું ચાલે ખબર હે? છોકરો એકલો રહેતો હોય ને એટલે અવળો ફાટે, ગામમાં રહેતા હોય તો સુધી ના ફાટે.
સાચું
પેલું અત્યારે તો ચેવું ચેવું વ્યસન કરી રે, કેવું ચેવું વ્યસન કરી ખબર ને તમને?
સાચી વાત.
સિગરેટો પીસી આવડો આવડો ઢેચણ જેવડો. લ્યો શું કરવાનું? અમે અમારા જમાનામાં સિગરેટ જોઈ નહીં. જોઈએ આપણે
હા તે કાકા આજથી જાઉં.
આજથી જવાનું.
હોવ,
આજથી એટલે પછી આપડે દવાખાને જવાનું હતા બાપાને લઈને.
હા
અત્યારે
હું પેલા રિક્ષા બોલાવીને લઈને આવું તાન.
હા તો બોલાવતા આવો.
હા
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 અને આપડે જઈએ તો તઈ પેલા તો પાંચસો લઈને જઈએ પાછા.
એ હા હા.
કોણ? વાહ સબ્જીમાં વાંધો નહીં, પાંચસો રૂપિયા લઈને આવી ગયો.
ના ના ચાલશે, રવા દે.
ના ના, થોડા દબાઈ આલું.
હે પગ હું દબાવા યાર.
હોવે, દબાઈને જવું ઘરમાં થોડું કામ કર દો ને.
હલો, કોમ તો કરી દીધું બધું, એ વાસણ વાળી બધું કર્યું.
હોવે, ગુજરો બોજરો વાર દો.
એટલે છોકરા પગ દબાવે? હા
હોવે
હા, તો તો સેવા હારી કરે. હા
કાકા, પગ થોડા આમ કરજો, કિશુભાઈ બેહવા દો.
લે બે હો.
ના બેવું નહીં, આપણે જવું હેડો દવાખાને જવાનું નહીં.
હા વો વો
હા લેરો રોડ ઉપર ઉભા રે. સોમાજીને તો ફોન કર્યો પણ એના બીજા વર્ધી લઈને ગયા.
હા તો કાકા હેડો, આપણે રોડ ઉપર ઉભા રહીએ.
હા આપણે રોડ ઉપર હેડીને જવું પડશે.
જો આ ભાઈબંધ રાખે ને તો આવા રાખજે કે સંકટ સમય હોય ને એનો ઉભો થઈ જાય.
હા અને તું તાર ખબર પૈસાની કોઈ ચિંતા કરતો નહીં હોય.
જો ખાલી
તમારા ભાઈબંધ હે કાકા?
અલ્યા નેનપણના ભાઈબંધ છીએ અમે બે.
એવું હોય?
આ તો તારા બાપુ અમે બહુ ફર્યા કાકો બે તો તો
તાણે બહુ ફરે અમે, મજૂરી એ બહુ કરી ભેગી.
બરાબર.
વાહ, લોકોનો ટ્રેક્ટર ભરવા જતા પૂછો.
ના કરે હેડો આપણે હેડતા હેડતા જઈએ.
હા
રિક્ષા તો આપણે કહેતો ભાઈ એ તો બા બીજા વર્ધી લઈને ગયા છે.
એવું હોય, તો હેડો જઈએ આપણે.
હમ
એ તો હેડું લે હો હો હેડવામ તો ધડા ધડ તારા જો હમણાં.
કપૂર હેડા હે ને પાછું. હે એ ડોહો કાઠો કહેવાય.
હે
મારા તો આવા છોકરા આવે ને તો ટોકા my my કાઢી નાખું.
કાકા આડું કરી દેજો.
હા આજ છે કે છોકરા છોકરા કરીને મરી હેડ્યો. છોકરા તો કોઈ હારાય હાલતા નહીં. લેડો લે હેડો
હેડો કાકા.
એટલે પકડો નહીં, હેડે
લઈ લેજે કપા.
ના કાકા, પકડું પકડું.
હેડે લે હેડે હેડાય તો છો.
હેડાય ને?
હું આવો હું પછી
હા તો હેડો, આસ્તે હેડજો પા.
લે કપા રિક્ષા તો હોય તો ભાઈ હેડો અમે બે જઈએ.
હા રે, ત્યાં પડી જ છે.
લે ઉભો રે છોકરા.
એ ઉભા રહેજો.
એટલે જવું હોય નાગલપુર દવાખાન લઈ ચલો ભાડું લેવા બસો રૂપિયા.
બસો રૂપિયા ભાડું થાય.
હા તો વાંધો નહીં.
થોડો ઓછો લેજો ભાઈ.
અરે તારા બેન લ્યો.
બેજો કાકા, બેજો બેજો.
અરે હો બસો હો તો રે લે કપા છોકરા તું બે જા.
વાંધો નહીં, હા મોદા તમે સમજી તમારે લઈ લેવો.
હા તો બસો રૂપિયા હું તારા માટે તો બેટા હું બે લાખ રૂપિયા આલવા માટે તૈયાર હું ને.
હવે તો સમજીને લઈ લેવું.
હા અને તું
આવા ભાઈ પણ રાખજો
કાકા થોડા આ સાઈડ આવો.
આ બસો બસો કરી રહ્યો.
લાખ રૂપિયા આલી
આ ધોતી અંદર લે.
પોતાના નફા થાય.
તું લે ચિંતા કરે પૈસાની, હું નહીં બેઠો. ના દે.
તો પૈસાનું ચોક સેટિંગ થતું નહીં, પણ નોકરી આપણે થતી નહીં, આપણને જોર આવે નોકરી કરતો. ચિયાક નહીં તો મતલબ ચોમાની શાકભાજી ભાઈ લાવ અને વેચી મારું તો જે વાપરવાના પૈસા આયા. દારો તો કાઢી આપણે જોતો કે હેડવા દે મને.
હેડો, હાલ દીધા પૈસા, હાલ દીધા તો આઈ ગયા. ચરાવો તો પડે જ ને તારે, બાટલા તો ચરાવવા પડે ને.
તો દબાઈ રાખજો કાકા, એમ કીધું.
ઓય આસ્તે હેડજો, ખાડો હો.
બાટલો ધરાયો ને તમે તો સારું સારું કામ કરાયો. થોડું ઓછું થયું પણ હો દુખાવો
થયો શું દુખાવો તો થાય તો દાન.
ફરક લાગે.
એ તો કાકા થોડી વાર પેલું અંજેસર આલા એટલે ખાલી થોડો દુખાવો થાય.
કપા આજે દવાઓ બધી લખી ને એ ટાઈમસર કહું હાલતો રહેજો હો.
હા ઓહો, એ તો વાંધો નહીં.
અને પેલા બેના ભરોસે ના રહેતો પાછો.
હા કોઈ ના રાખો ભરોસો.
અને ટાઈમસર ખાવા પીવા તો હાલ દેજે.
આ તો આ તો મારે કોઈ જોવું જ નહીં પડતું હો. તાણે
અને તો તાર નોકરી હોય ને તો તાર જજે પછી.
હા,
એ હારું.
હાલ કાકા હાજર થઈ જા દે.
આ એક ભેંસ વેચી મારું એના પૈસા આવી ગઈ.
એટલે આખો દાડો શું ઊંઝા ને ઊંઝા રોજ
ના ઊંઘી એ વાત કરી હતી.
તાણ
અભી હાલ દવાખાને લઈ જઈને આવ્યો.
હે
ઈ તો હું થયું દવાખાને ગયા તા.
ના હેડો, પેલા કેસાબા જોડે પાંચસો રૂપિયા લઈ ગયા, લાવો હેડો.
હા ના, કોણ લઈ ગયો?
તારે લઈ ગયા હો તમે આવીને જો કેશો મને બાપડો દવાખાને લઈ જાઓ આવી.
એ તો તમે ના આલ્યા તો પછી લઈ જ જવું હું તો.
તમે તો એવા પાક્યા ને તમે તો મોહણીયમ છો, મોહણીયમ છો ના બતો.
તે પણ તમારે હાલવા પડી કે હવારે નતા માગે મીએ.
વાહ,
તમે ના આલ્યા તો પછી લઈ જ જવું તાણ.
માગવા પડે માગવા પડે.
મેં નતું કીધું મારા બજાર જવું છે.
તારે બજાર જવું કાકાનું તમે વિચારતા નહીં. તમે હા ના ઉપરવાન કરો, હવ હવનું હવ કરો. વાહ,
તે તમે અમારું વિચાર્યું ના હવારે હાલ દીધા હોય.
તમારે રહેવું જ નહીં.
ઘર મિલીને તો ચોખાન જઈએ અમે.
વાહ,
કોહલે સવા શું કે
અરે આવું કે કે વચ્ચે નીકળી જો તમે.
હવ હવ હવનું હવ કરો.
નીકળો નીકળી જાઓ તમે બે જણા જાઓ કપમ બેડો.
હવે મારો મગજ ના પછી મારે જીતવા તો હવે તમને કહી દઉં.
ના ના આવી તો અમારે ઘર તો આવી ને.
એ નહીં તે તમે બે જતા રહો.
હેડ તો તારું હો. તું કપો કપો ઉધી નોકરી જાય જો આજ.
જતા રહો બે જણા,
તમે બે ઉપડો હેડો
બે બે જણા
પણ તમે
નીકળવા કરો.
જતા રહો બરોબર. હવે આ ઘરે અમારું
હવે મારી આશા તમારે રાખવાની જ નહીં. તમારે હવ હવનું હવ કરો. હવ તમારા પગ ઉપર ઉભા કરો.
આશા નહીં, અમે તો ઘર હતે રહીએ જ કે
તઈ સવજીવડા ભાવલો બે જતા રહો.
તું જતું રહે લે, બોલે નહીં બહુ
હવ જો હેડો ઉપડો, નીકળવા કરો.
વતીને હારવાન કરો તમે.
તારે બોલવાનું જ નહીં વચ્ચે અમૂળનું.
ઘર બનાવતા જોર આવ્યું નહીં તમને વાત કરો
બોલે
ચમચાગીરી બહુ કરવાની નહીં આવજો તારા.
હતી.
અને ના રાખવા ને કશું હતો નહીં.
મારા હું બહુ બોલતો નહીં.
હા હેડે અમે એટલે હે
હેડો લે
હેડો વાતી હેડવા કરો.
એ નહીં, પણ આપણો હજી ઘેર તો ઘર તો આપડે રહીએ કે ના રહીએ?
ભલે નહીં રહેવું આપડે કરી લેવું બાર. હેડ તાપ મારી હેડ આપડા.
હવ જો હેડો.
આ પછી અમે ઓનું જ ખેંચ ખેંચ કરો આખો દાડો તમે.
એટલે એ નહીં, એનું નહીં, એ જાય,
આ હેડો હેડો વાતી હેડો બે બે હેડો વાતી.
તું બોલે જ નહીં ને, કોણ પટ્ટો નહીં આલે હમણાં હાલ.
એ જાય, એ નોકરી જાય.
રજે ને કો બે આવતી એ બે.
હા એટલે આપડે
હુવા એ તો હેડે હેડે
આ પડી રહ્યું તમારે બધું એ.
હેડ હેડ
હેડ ના કર. અમને કીધું તમને અવળો કરી નાખે તારા મનમાં.
ભગવાને સારું કર્યું, હોરી વધારે કરજો.
કાકા લાવજો, કાકા લાવજો મારા જોડે.
ના ના નહીં જવું.
અને વાડીનો લમણો ના કરતા પા.
લો કાકા, હું એ જઉં તા ને હવે નોકરી.
જવું? હા, હારું હે તાન.
હવ હો
અને સુખ શાંતિ નોકરી કરજે હો, એના વાદે ના ચાલતો પા.
એ હા, દસ દાડા ચેર આયે પાહો હવે હો.
હા હા હા, વહેલો આવજે પા હો પાછો.
એ હા એ હા.
હુવા ના, આ છોકરો નોકરી ગયો, સારું કર્યું આનું. એ એકલો જ હારો. હવે ખબર પડશે ઈવન કે કેટલા વિશે હો થાય એ પેલા બેન તો. હું આ તો મહેનત કરેલી માણસ એટલે તો વાંધો નહીં આવે, તો નોકરી ધંધો બધું કરે એવો પાવ. હમ.
હે સવા ઘેરથી તો આપણે કઈ નીકળી જાય બે જણા લે જવું તો
હમ હા, લે આ મારા તો હારું ખાતામાં બહુ રૂપિયા પડ્યા હતા, એ મેં તો વાપરી ગયા.
માં જો કોઈ વધી જ નહીં.
હું તો પેલા ટકા પાંચ બનાવીને પાંચસો લઈ ગયો તો ને એ પિક્ચર જોઈ આવ્યો છે, કશું એક દસ રૂપિયા નહીં પડે.
લાખો રૂપિયા જેવું લાખે બુડા તે બુડા રાખતો નહીં યાર.
પણ એટલે પેલા કાળું લઈ ગયો તો એ પૈસા લાવેલો તો એના મારા હાલવા પડે.
કાળું તારું કા લઈ જવું પડે?
અલે એ મને કોક ટાઈમ લઈ જાય એટલે
હવે રાશિયા તો જો હરખાઈ આવે તાર
સારું બહુ વધારે હોત મજા આવત નહીં.
બે જણા આગળ સમોસા બમોસો નાખો.
તમારા હજીરામભાઈ આવે ભા.
તારો કોણ મળ્યા બધું તારા લીધે તો થયું.
એટલે આ આ ચમચા અમે જી કણ તારે જો આવવાનું આવે,
હું તો ખાલી અહીંથી આવ્યો એટલે
પણ તને કને કોઈ કણ બોલાવે તો કોઈ કણ આવે, અમે ઉભા રહી કણ.
હું કોઈ જતાવા દે આ બે જણા હું વાતો કરો.
એ બાબા વાત તો મન મારો
જવા દે હવે પેલા ડોહાની સેવા કરો કરો તાર કરી નાખો.
પણ તને જેમ ગાડી મેલ્યો, અમને તો ગાડી મેલ્યા, પણ નોકરીની હોય તગડી મેલે.
હું તો નોકરી હેડ્યો.
તગડે મેલે લે બહુ કાકા કાકા કરતા હતા.
અમને કોઈ ના તકલીફ મેલે. મારા કાકો મને બહુ રાખે, ખબર તમને?
આ આખો દાડો કાકા કાકા ઉપાડીને ફરતો તો લે ગાડી મેલ્યો ને.
મારા કાકાએ તમને દોરાય કદી સેવા ના કરી એટલે
હે તાર
હા તો હેડો હેડ હેડ પંચાયત કર્યા અઘુરે હેડો એટલે કામ ફોન મૂળ્યો નહીં હાલે હેડ.
હા ગયા જો કો
હે સવા આપણા ધંધે વળગે ભાઈ.
જવાબ ના કઈ તમે આપી દી.
અરે હેડ જવા દેવાનો હોય.
હે તાર મળશું એક દાડો આપણે બરોબર.
હું તમારા કાકાને દસ દાડા દસ દાડા દસ હજાર રૂપિયા ના આપી.
હા જા તું તારે, હા લઈ લઈને ઉપાડીને ફર.
હે સવા આવજે બા ભાઈ. હા.